Welcome back to Wagh Bakri Cha presents food court. Break પહેલાં આપણે શીખ્યા અનારદાના પાલક સલાડ, તો નોટ કરી લો તેની રીત. દાડમ એક નંગ, પાલક બસો ગ્રામ, ચીઝ ત્રીસ ગ્રામ, અખરોટ પચાસ ગ્રામ, મગ પચાસ ગ્રામ, ડુંગળી પચાસ ગ્રામ, ગાર્લિક સિરપ બે ચમચી. અનારદાના પાલક સલાડ બનાવવા માટે સૌપ્રથમ બાઉલમાં દાડમ, પાલક, ચીઝ, મગ, ડુંગળી અને અખરોટ નાખી મિક્સ કરી લો. પછી તેમાં મીઠું નાખી થોડું મિક્સ કરી લો. ત્યારબાદ પેનમાં ઓલિવ ઓઇલ ગરમ કરી તેમાં ગાર્લિક સિરપ, વિનેગર અને કાળી મરી પાવડર નાખી મિક્સ કરી લો. ત્યારબાદ તેને સલાડ બાઉલમાં નાખી મિક્સ કરી લો. પછી તેને સર્વિંગ પ્લેટમાં લઈ સર્વ કરો. તો તૈયાર છે અનારદાના પાલક સલાડ. ફ્રેન્ડ્સ, જો તમને પણ સરસ મજાની વાનગી બનાવતા આવડતી હોય ને, તો સેન્ડ કરો અમને આ એડ્રેસ પર.
G S T V studio, Gujarat સમાચાર, નીલગિરી પ્રેસ, ઇસ્કોન મંદિરની બાજુમાં, એસજી હાઈવે, અમદાવાદ ત્રણ આઠ શૂન્ય શૂન્ય એક પાંચ. અમારું ઈમેલ એડ્રેસ છે food court at the rate G S T V dot in.
Friends, આ દુનિયા છે ને બહુ જ મોટી છે. આટલી મોટી દુનિયામાં અલગ અલગ પ્રકારના લોકો છે અને આ બધા જ લોકોની અલગ અલગ રેસિપીઝ છે. આ બધી જ રેસિપી હું તમારા રસોડે સુધી પહોંચાડતી હોઉં છું. આ વાતથી લઉં છું રજા. કાલે ફરી મળીશ એક નવી વાનગી સાથે. ત્યાર સુધી keep smiling and stay healthy.